નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. CCE ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તમામ ઉમેદવારો અને તમામ વિદ્યાર્થીઓ માટે આ બાબત જે છે એ સમજવાની ખૂબ જ જરૂર છે, એટલા માટે જે છે એ આપણે એના વિશે ડિટેલની અંદર ચર્ચા કરવાના છીએ. જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગઈકાલે ફાઇનલ ભલામણ યાદી જે છે એ જાહેર કરવામાં આવી છે. એની અંદર મોટા પાયે જે છે એ છબરડા જોવા મળી રહ્યા છે, જેના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, CCE group A પરીણામમાં છબરડો, ફાળવણી પત્ર આપેલો હોવા છતાં ફાઇનલ ભલામણ યાદીમાં નામ જ નથી. CCE ભરતીમાં સેટિંગની ગંધ. તો આ કોઈ પણ પ્રકારની જે છે એ ક્લેરિકલ મિસ્ટેક છે અથવા તો જાણી જોઈને સેટિંગ કરવામાં આવી રહ્યું છે, એના વિશે જે છે એ કેટલાક ડાઉટ ઊભા થાય છે. તો એના વિશે જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે એના દ્વારા જે છે એ ગઈકાલે CCE group એની ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એની જે છે એ ફાઇનલ ભલામણ યાદી જે છે એ જાહેર કરવામાં આવી હતી. અને આ તમામ પ્રક્રિયાના અંતે ઓફલાઈન કેડર સિલેક્શન અને ઓપ્ટ આઉટનું જે છે એ આયોજન કરવામાં આવેલું હતું અને જે પણ ઉમેદવારો પાસ થયા છે એમની જે છે એ ફાઇનલ ભલામણ યાદી જે છે એ જાહેર કરવામાં આવેલી હતી. તો એ અંગે જે છે યુવરાજસિંહ જાડેજા દ્વારા જે છે એ ટ્વીટ કરવામાં આવેલું હતું, આ છે ગૌણ સેવા, જ્યાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું જે છે એ શાસન ચાલતું લાગે છે. આ ભાઈને ઓર્ડર આપ્યો છતાં પીડીએફમાં નામ નથી એવું કહેવું છે. તો અહીંયા એક વિદ્યાર્થી છે જેને 200.050 માર્ક્સ આવેલા છે અને એનો સીટ નંબર પણ જે છે એ વિદ્યાર્થીએ શેર કરેલો છે. એને જે છે એ ફાળવણી પત્ર આપી દીધેલો છે, છતાં પણ જે છે એ ફાઇનલ ભલામણ યાદી છે એની અંદર એ વિદ્યાર્થીનું નામ જ ગાયબ છે. આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલ CCE group એની ભલામણ યાદીમાં એક ઉમેદવારો કે જેઓની પસંદગી થઈ હોવા છતાં આ યાદીની અંદર નામ જ નથી. અને જે છે એમને તમે જોઈ શકો છો, આ ઉમેદવારે જે છે એ ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપી હતી, એમના માર્ક્સ અને એમનો સીટ નંબર જે છે એમણે શેર કરેલો હતો અને એમણે જે છે એમનો જે ફાળવણી પત્ર છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આપવામાં આવેલો ફાળવણી પત્ર તમે જોઈ શકો છો, એનો સીટ નંબર, કન્ફર્મેશન નંબર, તમામ ઇન્ફોર્મેશન જે છે એમણે શેર કરેલી છે. અને તમે જોઈ શકો છો એમને હેડ ક્લાર્ક વાહન વ્યવહાર કમિશનરની કચેરી ગાંધીનગર ખાતે જે છે એ એમને હેડ ક્લાર્ક તરીકે જે છે એ ફાળવણી પત્ર આપેલો છે. પરંતુ જ્યારે આ ફાઇનલ ફાળવણી જે છે એ યાદી જાહેર કરવામાં આવી તો એમાં આ ઉમેદવારોનું જે છે એ નામ જ નથી. GSSB દ્વારા જાહેર કરવામાં આવેલી CCE group એની ભલામણ યાદીમાં ઉમેદવારોના રોલ નંબરમાં પણ ફેરફાર થઈ ગયેલ છે. એક ઉમેદવારની તો એવી માહિતી સામે આવી છે કે જેઓની પસંદગી થઈ હોવા છતાં આ યાદીમાં નામ જ નથી. તો આ તમામ ઉમેદવારો માટે જે છે એ ખૂબ જ ધ્યાનમાં લેવાની બાબત છે. અહીંયા ભલે આપણે જે છે એક જ ઉમેદવાર જોડે અન્યાય થઈ રહ્યો, પરંતુ ભવિષ્યની અંદર આ તમારા જોડે પણ થઈ શકે છે. જો આ ક્લેરિકલ મિસ્ટેક હશે તો ચોક્કસથી જે છે એને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સુધારી દેવામાં આવશે, પરંતુ જો આ જાણી જોઈને કરવામાં આવી રહ્યું હોય તો તમામ ઉમેદવારો જે છે એ જાગી જવાની જરૂર છે. જો આ ઉમેદવાર જોડે કંઈ પણ અન્યાય થાય તો એના માટે આપણે બધા પણ જવાબદાર ગણાઈશું. તો જ્યારે પણ આ ઉમેદવારને સપોર્ટની જરૂર પડે, એમના માટે જે છે એ ગાંધીનગર ખાતે રજૂઆત કરવા જવાનું થાય તો આપણે સૌએ જે છે એ ચોક્કસથી જવું પડશે. કારણ કે જો છે આપણે અત્યારે આ બાબત જે છે એ ગૌણ સેવાના ધ્યાનમાં નહીં લાવીએ તો ભવિષ્યની અંદર આ બાબત જ્યારે તમારા સાથે થશે તો તમારે જે છે એ ક્યાં જવું, શું કરવું એની જે છે એ વિસામણમાં તમે પડશો. તો અત્યારે જે છે એ એક જ ઉમેદવાર જોડે આ થયું છે, પરંતુ CCE group B બાકી છે. નવી સીસીઈની 5000 કરતાં પણ વધારે જગ્યા ઉપર જે છે એ ભરતી આવવાની છે. એની અંદર બીજા ઘણા બધા ઉમેદવારો જોડે જે છે એ આવું થઈ શકે છે. જો કોઈપણ પ્રકારની ક્લેરિકલ ભૂલ હોય તો આ જે છે એ ચોક્કસથી સુધારી લેવામાં આવશે, પરંતુ જો જાણી જોઈને આવું કરવામાં આવી રહ્યું હોય તો તમામ ઉમેદવારો જે છે હવે જાગી જવાની જરૂર છે. આવા જે છે એ જે સેટિંગવાળા ઉમેદવારો લાગે છે એમને જે છે એ આપણે જે છે એ સિસ્ટમમાંથી દૂર કરવાની જરૂર છે અને જે મહેનતથી લાગેલા હોય એવા ઉમેદવારોને જે છે એ નોકરી મળે એના માટે જે છે આપણે આવા તમામ ઉમેદવારોને જે છે એ સપોર્ટ કરવો પડશે. તો આજનો આ વિડીયો બનાવવાનો મેઇન હેતુ એ હતો કે તમામ ઉમેદવારોને ખબર પડે કે ગૌણ સેવાની જે છે એ ફાઇનલ રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે, એની અંદર આવું થયું છે. સાથે સાથે જ્યારે પણ આ ઉમેદવારને જરૂર પડે ત્યારે આપણે જે છે એ ચોક્કસથી એમના માટે જે છે એ સપોર્ટની અંદર હાજર થવાનું છે. Thank you, thank you so much for watching.